ગુજરાતમાં પોલીસ ભરતીના નિયમોમાં જે નવા ફેરફાર થયા છે, એણે એક મોટો વિવાદ ઊભો કર્યો છે. ઘણા લોકો આરોપ લગાવી રહ્યા છે કે આ ફેરફારો અમુક સમુદાયો સાથે પક્ષપાત કરી રહ્યા છે. તો ચાલો આ સ્ત્રોત સામગ્રીના આધારે સમજીએ કે આ ગંભીર આરોપો પાછળની હકીકત શું છે.
વાતની શરૂઆત એક બહુ જ દમદાર રૂપકથી કરીએ. જો મંજીરા વગાડનારા ફક્ત વગાડવામાં જ ધ્યાન રાખે તો તેઓ કદાચ પ્રસાદ ચૂકી જાય. સ્ત્રોત મુજબ આ વાત એ ડરને દર્શાવે છે કે અમુક સમુદાયોનું ધ્યાન ભટકાવવામાં આવી રહ્યું છે, જેથી તેઓ સરકારી નોકરી જેવી મહત્વની તકો, એટલે કે પ્રસાદ, ગુમાવી બેસે.
તો આખા વિવાદનું કેન્દ્ર શું છે? ટીકાકારોનો સીધો આરોપ એ છે કે આ નવા નિયમો જાણી જોઈને એવી રીતે બનાવવામાં આવ્યા છે જેથી અમુક સમુદાયો માટે સ્પર્ધા અઘરી બની જાય. ચાલો જોઈએ કે આ દાવા પાછળ એમની દલીલો શું છે. ચાલો હવે જરા ઊંડા ઉતરીએ અને જોઈએ કે આ વિવાદાસ્પદ ફેરફારો છે શું. સ્ત્રોત મુખ્યત્વે બે દલીલો રજૂ કરે છે, જે આ સમગ્ર મુદ્દાનો આધાર છે. ચાલો એને બરાબર સમજીએ.
આ વિવાદના મૂળમાં બે મોટા ફેરફારો છે. પહેલો, શારીરિક કસોટીમાં. પહેલાં કેવું હતું કે તમે કેટલી ઝડપથી દોડો છો એના પર માર્ક્સ મળતા હતા. હવે દોડ ફક્ત પાસ કે ફેલ ગણાય છે. અને બીજો, અભ્યાસક્રમમાં. હવે ગણિત અને રીઝનિંગ પર એટલું બધું ભારણ નાખી દીધું છે કે જે પહેલાં ક્યારેય નહોતું. પણ આ ફેરફારો આટલા વિવાદાસ્પદ કેમ છે? ચાલો જોઈએ.
તો ચાલો સૌથી પહેલા વાત કરીએ દોડના માર્ક્સની. સ્ત્રોતનું કહેવું છે કે આ ફેરફારથી શારીરિક ક્ષમતાનું મહત્વ જ ઘટાડી દેવામાં આવ્યું છે. પણ આનાથી કોને ફાયદો થાય છે અને કોને નુકસાન?
પહેલાં કેવું હતું એ સમજીએ. સિસ્ટમ એકદમ સીધી સાધી હતી. જે ઉમેદવાર 20 મિનિટથી ઓછા સમયમાં દોડ પૂરી કરે એને પૂરા 25 માર્ક્સ મળતા. આનો સીધો મતલબ એ હતો કે જે શારીરિક રીતે ફિટ છે એમને એક મોટો ફાયદો મળતો હતો. પણ હવે આ ફાયદો જ કાઢી નાખવામાં આવ્યો છે.
હવે આનાથી ફરક શું પડ્યો? સ્ત્રોતનું માનીએ તો આ કોઈ નાનો સૂનો ફેરફાર નથી. એણે તો આખી સ્પર્ધાનું ગણિત જ બદલી નાખ્યું છે. કેવી રીતે? ચાલો જોઈએ.
આ ચાર્ટ જુઓ, આનાથી આખી વાત એકદમ સાફ થઈ જાય છે. 2022માં જે 549 ઉમેદવારોએ દોડમાં પૂરેપૂરા માર્ક્સ મેળવ્યા હતા, એમાં સૌથી મોટો હિસ્સો ઓબીસી, એસટી અને એસસી સમુદાયના ઉમેદવારોનો હતો. આ આંકડાઓ ઘણું બધું કહી જાય છે.
અને આ આંકડો 87%. આ બહુ મોટી વાત છે. આ એ ઉમેદવારોનો હિસ્સો છે જેઓ એસસી, એસટી અને ઓબીસી સમુદાયમાંથી આવે છે અને દોડમાં અવ્વલ હતા. સ્ત્રોત કહે છે કે આ એ જ સમુદાયો છે જે શારીરિક કસોટીમાં હંમેશા આગળ રહે છે અને હવે એમનો આ સૌથી મોટો ફાયદો છીનવી લેવામાં આવ્યો છે.
તો સીધો સવાલ એ જ ઊભો થાય છે કે જ્યારે આટલો મોટો ફાયદો દૂર કરવામાં આવે છે, ત્યારે સૌથી વધુ નુકસાન કોને વેઠવું પડે છે? સ્ત્રોત પ્રમાણે જવાબ એકદમ સ્પષ્ટ છે.
સારું, તો આ તો થઈ એક વાત. હવે આવીએ બીજા અને કદાચ એનાથી પણ વધારે વિવાદાસ્પદ મુદ્દા પર: ગણિત અને રીઝનિંગ પર જરૂર કરતાં વધારે ભાર. સ્ત્રોતનું કહેવું છે કે આ એક અન્યાયી શૈક્ષણિક અવરોધ ઊભો કરી રહ્યું છે.
આ ટેબલ પર એક નજર નાખો. અહીંયા જે દેખાઈ રહ્યું છે એ ખરેખર ચોંકાવનારું છે. પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ જેવી નોકરીઓ માટે ગણિત અને રીઝનિંગનું ભારણ 75થી 100% છે, જ્યારે કે જીપીએસસી ક્લાસ 1, 2 જેવી ઉચ્ચ સ્તરની પરીક્ષાઓમાં એ માત્ર 12થી 15% જ છે. સ્ત્રોત સવાલ ઉઠાવે છે કે પોલીસની નોકરી માટે આટલું બધું ભારણ શા માટે?
હવે આની અસર શું થાય એ સમજવા માટે ગુજરાતના વિદ્યાર્થીઓનું ભણતર જોવું પડશે. સરકારી આંકડાઓ જ કહે છે કે લગભગ 80% વિદ્યાર્થીઓ આર્ટ્સ કે કોમર્સમાંથી આવે છે. સાયન્સ પ્રવાહમાં તો માંડ 20% વિદ્યાર્થીઓ હોય છે.
અને અહીં જ સ્ત્રોતનો સૌથી મોટો આરોપ સામે આવે છે કે આ ભરતી પરીક્ષાનો અભ્યાસક્રમ એ 20% સાયન્સના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યો છે, પણ એને લાગુ બધા 100% ઉમેદવારો પર કરવામાં આવી રહ્યો છે. સ્ત્રોત મુજબ આ સ્પષ્ટપણે આર્ટ્સ અને કોમર્સના વિદ્યાર્થીઓ સાથે અન્યાય છે.
તો સ્ત્રોતનું કહેવું છે કે આ બે ફેરફાર અલગ અલગ નથી, આ કોઈ સંયોગ નથી. એમને એક મોટા અને જાણી જોઈને કરેલા ષડયંત્રના ભાગરૂપે રજૂ કરવામાં આવી રહ્યા છે.
તો સવાલ એ છે કે શું આ બધું અચાનક થઈ ગયું? શું આ માત્ર એક સંયોગ છે કે પછી આની પાછળ કોઈ ઈરાદો છુપાયેલો છે? સ્ત્રોત આનો જવાબ એકદમ સીધો આપે છે.
સ્ત્રોત આનો જવાબ એકદમ સ્પષ્ટ અને ગંભીર શબ્દોમાં આપે છે. આ એક મલિન ઈરાદો છે. ભરતી એજન્સીઓ આ પ્રકારના ષડયંત્રમાં સામેલ છે. આ બહુ જ મોટો અને ગંભીર આરોપ છે, જે આખી ભરતી પ્રક્રિયા પર સવાલ ઊભા કરે છે.
અને આ વાતને વધારે વજન આપવા માટે સ્ત્રોત બીજા પણ કેટલાક ઉદાહરણો આપે છે, જેમ કે ઇન્ટરવ્યૂમાં ઓબીસી અને એસસી ઉમેદવારોના માર્ક્સ જાણી જોઈને ઓછા કરવા, જાણી જોઈને પેપર એટલા અઘરા કાઢવા કે કોઈ પાસ જ ન થઈ શકે, અને 12મા ધોરણની નોકરી માટે પોસ્ટ ગ્રેજ્યુએટ લેવલના સવાલો પૂછવા.
તો આખા મુદ્દાને ટૂંકમાં સમજીએ તો સ્ત્રોત પ્રમાણે આ એક બે તરફી વ્યૂહરચના છે. પહેલું, શારીરિક કૌશલ્યનું મહત્વ ઘટાડી દો, જ્યાં અમુક સમુદાયો મજબૂત છે, અને બીજું, એવા વિષયો પર ભાર વધારી દો જ્યાં એ જ સમુદાયોના વિદ્યાર્થીઓ નબળા છે. પરિણામ, એક એવી સિસ્ટમ જે અમુક લોકોને આપોઆપ બહાર ફેંકી દે.
તો આપણે જોયું કે સ્ત્રોત કેવી રીતે ગુજરાત પોલીસ ભરતીના નવા નિયમો પર ગંભીર સવાલો ઉઠાવે છે, શારીરિક કસોટીથી લઈને અભ્યાસક્રમ સુધી. આ બધું આપણને એક બહુ મોટા અને ગંભીર સવાલ પર લાવીને મૂકી દે છે. એક આધુનિક પોલીસ ફોર્સ બનાવવા માટે શારીરિક તાકાત, બુદ્ધિ અને સમાજના દરેક વર્ગના પ્રતિનિધિત્વ વચ્ચે સાચું સંતુલન શું હોવું જોઈએ? આ એક એવો સવાલ છે જેનો જવાબ શોધવો ખૂબ જ જરૂરી છે.